હેલો, નમસ્કાર મિત્રો. આપણે અગાઉ જોયું કે કઈ રીતે અર્ધગોલક અને નળાકારની મદદથી રમકડાનો ઘનફળ વચ્ચેનો તફાવત કેટલો હોય. આ વિડીયોની અંદર આપણે જોવાનું છે કે જ્યારે એક ટાંકી આપેલી છે, અર્ધગોલક આકારની એક ટાંકી આપેલી છે, તેની અંદર તેનો ટાંકીનો વ્યાસ આપેલો છે અને પ્રતિ સેકન્ડ પાઇપમાંથી કેટલું પાણી નીકળે છે તે આપેલું છે. તેના ઉપરથી આપણે એ જોવાનું છે કે ટાંકીને ખાલી થતાં કેટલો સમય લાગે. એક અર્ધગોલક આકારની એક ટાંકી આપેલી છે, તેનો વ્યાસ આપેલો છે અને તે વ્યાસ પરથી આપણે એ નક્કી કરવાનું છે કે ટાંકીને ખાલી થતાં, અડધી ખાલી થતાં મતલબ કેટલો સમય લાગે. તેના વ્યાસ અને અર્ધગોલક આકારની જે ટાંકી આપેલી છે તેની અંદર કેટલું પાણી સમાય અને તે પાણીને ખાલી થતાં કેટલો સમય લાગે તે આપણે આ વિડીયોની મદદથી જોવાનું છે. તો તમે જુઓ વીડિયો કે ટાંકીને અડધી ખાલી થતાં કેટલો સમય લાગે છે. તો તમે જુઓ વીડિયો. હેલો, નમસ્કાર મિત્રો. આપણે અગાઉ જોયું આપણે ઘણા બધા ઉદાહરણ. આ ઉદાહરણની અંદર આપણે જોવાનું છે કે એક અર્ધગોળાકાર ટાંકી છે, તે ટાંકી 3.4 લીટર પ્રતિ સેકન્ડના દરથી ખાલી કરવામાં આવે છે. ટાંકીનો વ્યાસ આપેલો છે, તો અડધી ટાંકી ખાલી કરવા માટે કેટલો સમય લાગે તે આપણે અહીંયા શોધવાનું છે. તો આપણે સિમ્પલ પહેલાં અર્ધગોળાકાર છે ટાંકીની ત્રિજ્યા પહેલાં જોઈ લઈ લઈએ અહીંયા. તો અર્ધગોળાકાર ટાંકીની ત્રિજ્યા તો 3 બાય 2 મીટર, બરાબર? એનો વ્યાસ છે એને ભાગ્યા 2. સિમ્પલ ટાંકીનું ઘનફળ આપણે અહીંયા પહેલાં લઈ લઈએ તો કેટલું થશે? 2 તૃતીયાંશ ગુણ્યા 22 સતમાંશ ગુણ્યા 3 બાય 2નો વર્ગ મીટર ક્યુબ. સિમ્પલ સોલ્વ કરો એટલે 99 બાય 14 મીટર ક્યુબ મળે ટાંકીનું ઘનફળ. આ આપણે સિમ્પલ ટાંકીનું ઘનફળ પહેલાં મળી, આખી ટાંકીનું ઘનફળ શોધી લીધું. તેથી ખાલી કરેલ પાણીનું ઘનફળ, કેમ કે ટાંકી અમુક પ્રમાણમાં ટાંકીનું પાણી ખાલી થઈ ગયું છે, તો 1 દુત્યાંશ 99 બાય 14 મીટર ક્યુબ, કેમ કે અડધી આપણે ખાલી કરવાની છે, અડધી ખાલી નથી કરવાની. તો આપણે અડધાનું જે ઘનફળ પહેલાં જોશે ખાલી કરેલા ભાગનું, તો 99 બાય 4 એટલે મતલબ આ બે ગુણ્યા કરાવો એટલે 99 ગુણ્યા 28 ગુણ્યા 100 કરો એટલે લીટરમાં આવી જશે કે કેટલું પાણી લીટરમાં નીકળી ગયું છે. તો 99 ગુણ્યા 28 ગુણ્યા 100, બરાબર છે? એટલે ટોટલ થશે 99,000 અપોન 28 લીટર. આટલું પાણી ખાલી કરેલ પાણીનું ઘનફળ છે. તો હવે સિમ્પલ આપણે શું શોધવાનું છે?
25/7, બરાબર છે? કેમ કે ઉપર આપણે આપેલું છે આટલા લીટર પ્રતિ સેકન્ડ ખાલી થાય છે, તો 25/7 લીટર પાણી ખાલી કરવા માટે 1 સેકન્ડનો સમય લાગે છે. તો આપણે 99,000 બાય 28 લીટર પાણી ખાલી કરવા માટે કેટલો સમય લાગે? આપણે સિમ્પલ ત્રિરાશિ અહીંયા મૂકીએ તો આપણને એનો જવાબ મળે. તો તમારે શું કરવાનું? અહીંયા 99,000 અપોન 28, એને તમે ગુણાવી દો 25/7 વડે, એટલે 7 ઉપર આવી જાય અને 25/25 નીચે વયા જાય. તો તમે એને સોલ્વ આઉટ કરો એટલે મળશે 989.99 સેકન્ડ. આને તમે મિનિટમાં કન્વર્ટ કરો એટલે ઓલમોસ્ટ 16.5 મિનિટ જેટલો સમય લાગે, અડધો ખાલી કરતાં, ટાંકીનો સમય અડધો ખાલી કરતાં લાગે. તો આ સિમ્પલ અર્ધગોળાકાર ટાંકી છે તેને ખાલી કરવા માટે 16.5 મિનિટનો સમય આપણને અહીંયા લાગે. આ સિમ્પલ તમે આ રીતે શોધી શકો. અહીંયા બીજું કાંઈ નથી, તમે એનું પહેલાં ઘનફળ લઈ લેવાનું છે ટાંકીનું, અને ટાંકીનું ઘનફળ લઈ અને તેમાંથી કેટલા લીટર પાણી નીકળે છે તે લઈ અને તમારે સિમ્પલ ત્રિરાશિ તમે મૂકો એટલે તમને એનો સમય જોવા મળે કે કેટલા સમયમાં ટાંકી અડધી ખાલી થાય છે.